Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ. આપણી આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે થઈ ગયા છે બપોરના 11 અને સવારનું કામ કરીને હું થઈ ગઈ છું ફ્રી. એટલે હવે છે ને મારે રસોઈની તૈયારી કરવી છે, પણ એ પહેલાં છે ને જીયાંશને નીંદર આવે છે એટલે એને સુવડાવી દઈએ આપણે અને પછી છે ને રસોઈ કરીએ, તો શાંતિથી રસોઈ થવા દઈએ. આમ પણ અમારે 1:30 વાગે જ જમવાનું હોય. અત્યારે છે ને જીયાંશ સૂઈ ગયો અને એટલે છે ને મેં રસોઈ પણ માંડી દીધી. જો કુકર મૂકી દીધું છે અને હાર હારે છે ને લોટે બાંધી લીધો. એટલે હવે છે ને જીયાંશ સૂઈ જાય ને એમ ત્યાં સુધી મારે છે ને રોટલી કરી લેવી. જો એક વખત એ ઉઠી જાય ને તો મારે રોટલી ન થાય, બાકી દાળ શાક તો વઘારાઈ જાય, જાગી જાય પછી. જો અત્યારે વાગી ગયો છે 1:30 અને રાજવીરે આવી ગયો છે. કા રાજવીર? અને રાજવીરે છે ને આજે છેલ્લો દિવસ હતો સ્કૂલ, આજથી વેકેશન ને, હવે કાલથી વેકેશન. કા આજે તો જઈએ આવ્યો એટલે કાલથી વેકેશન. અને દાળ ભાત શાક રોટલી. અને હવે છે ને હું હવે જમવા બેસું છું. આ બધાએ તો અડધું જમી પણ લીધું. હા, તો હવે છે ને હું જમી લઉં, કારણ કે જીયાંશને છે ને હારવાડીના પપ્પા જમાડે છે, એને અડધું જમી લીધું છે એટલે. અને હવે હું જમી લઉં. જો અત્યારે જમીને થઈ ગઈ છું ફ્રી અને મારે હવે સૂઈ જવું છે. વિશાલને જીયાંશ તો સૂઈ જ ગયા છે અને આ ભાઈ જો એને નથી શું તાર કા રમવું છે. અત્યારે થઈ ગયા છે 4:30 અને સૂઈ ગયા હતા બપોરે, ત્યારે ઉઠી ગયા છે. અને અમારે જીએન્સભાઈ જો માથાની હાલત જુઓ, માથું ધોયું હતું ને એમને સૂઈ ગયો છે, માથું નથી ઓળાવ્યું. રાત જીયાંશ સમજે તો જોઈ લ્યો, જીયાંશભાઈના માથાની હાલત જોઈ લ્યો કેવી છે. જો અત્યારે છે ને સાંજના 6 વાગી ગયા અને જીયાંશભાઈ છે ને સૂઈ ગયા હતા, એ પણ ઉઠી ગયા. હવે છે ને તે એનો ભાત ખાય છે. અને અમારે છે ને આ ડબ્બો છે ને સ્પેશિયલ એના ભાગ માટે હોય. અત્યારે તો પૂરું થઈ ગયું છે મમરાને ગાંઠિયાન, પણ એને છે ને ભૂખ લાગે ને એટલે એ ડબ્બો એને યાદ આવે કે મારે આમાંથી કંઈક ખાવાનું. કા આમાં મમ ખાવાનું હોય ને, કેમાં ખાવાનું હોય મમ? હે જીએન્સ?
હાલે જીએસ.
રાતની રસોઈમાં મેં બનાવ્યું છે સેવ ટમેટાનું શાક, ચા, ભાખરી, સાથે ચવાણું છે, છાશ છે. અને રાજવીરભાઈ તો જમીન રમવાય વયા ગયા. જેને જે જમવું હોય એ. મારે છે ને જમવા મોડું થઈ ગયું.
થઈ ગયા છે 10:15 અને હું છે ને રાતે અત્યારે જમીને ફ્રી થઈ ગઈ છું. વિશાલે જમીન દુકાને વયા ગયા, હજી આવ્યા નથી, એટલે થોડીક વાર માટે છે ને હું વાઈટું લઈને બેસી ગઈ છું. ભગવાનની વાઈટું દીવાબત્તીની હાવ નથી, ખલાસ થઈ ગઈ છે. મને બહુ ખાસ વાઈટું નથી આવડતી, પણ જેવી આવડે ને એવી હું વાઈટું કરી લઉં છું. એટલે જો હું રૂ અને અત્યારે દૂધ લઈને બેસી ગઈ છું વાઈટું કરવા માટે. જો વિશાલ દુકાનેથી આવી ગયા છે અને મારે વાઈટુનું કામ છે ને આટલું જ થઈ વાઈટું. મને જો આવી વાઈટું બનાવતા આવડે છે, બહુ સારી બનાવતા નથી આવડતી, પણ ચાલે, રોજ આટલી એટલી કરશો ને તો એ ઘણી થઈ જાય. હા, અને રાજવીરભાઈ જો અત્યારે કેરમ રમવાનું બીજું, આખો દિવસ દોસ્તાર હારે રમે અને અત્યારે એની સાથે કોઈ રમવાવાળું ન હોય ને તો એકલો એકલો કેરમ રમે. તમારામાં કોઈ છે એવું કે એકલા એકલા કેરમ રમી લે? કા રાજવીર? એકલા તો કોમેન્ટ કરજો.
તો કોમેન્ટ કરજો, ઓકે?
રાજવીર કહે છે એકલા એકલા કેરમ રમતા હોય ને કોઈ તો કોમેન્ટ કરજો. અમારા રાજવીર એકલા એકલા કેરમ રમી લે છે. હા, એને પપ્પાને કીધું કેરમ રમવાનું, પણ એને નથી રમવું. નથી રમવું, કાંઈ વાંધો નહીં. કા રાજવીર? તો એકલો એકલો રમી લે છે, વાંધો નહીં. અમારા રાજવીરભાઈને જો અત્યારે ભૂખ લાગી ગઈ, કેરમ રમીને ઊભો થયો ને એટલે એને ભૂખ લાગી ગઈ. અમારે જો કાયમી આમ હોય, રાજવીરને ગમે ત્યારે ભૂખ લાગી જાય. કા કાંઈ નક્કી જ ન હોય, ખાઈને ઊભા થયા હોય ને તોય ભૂખ લાગી જાય, એવું હોય ને. હા, બસ એને યાદ આવવું જોઈએ કે કંઈક ખાવું છે. અને એની હારે છે ને એને જોઉં ને એટલે મને ભૂખ લાગી જાય કા રાજવીર? એટલે હવે છે ને એની હારે હારે હું નાસ્તો કરી લઉં. જો તમને રાતે ભૂખ લાગતી હોય ને તો તમે આવી જાજો નાસ્તો કરવા. થઈ ગયા છે 10:45 અને આપણે પણ આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.